કરવા માંગે તો ભૂદરભાઈ માતાજીના પણ આશીર્વાદ લેજો.
તમે અહીંયા રહો અને તમે આ બાજુ પાછળ ભગવાનનું બેકગ્રાઉન્ડ આવે ને મંદિરનું સરસ.
જય. આજના આ પાવન પ્રસંગે સરસ મજાની વટ સાવિત્રી પૂનમનો દિવસ અને વર્ષોથી જેની માંગણી હતી છેલ્લા 40 વર્ષથી એવું આપણું ગામ જે ત્રણ ગામના ભેગું હતું, એટલે આપણું ગામ ગમે એટલું સારું પણ બાકીના જે બે ગામના હિસાબે આપણે અમુક કાર્ય નહોતા કરી શકતા, એવી વર્ષોની માંગણી આપણી પૂરી થઈ. ઘણા પ્રયત્નો સુધી બે પેઢી આ બાબતે માટે કામ કરતી હતી, પણ હાર્દિકભાઈને જશ મળ્યો અને એ જશને આપણે બહુ સારી રીતે આપણે બધાએ પચાય. નહીં તો એવું લાગતું હતું કે જેવું ગામ પંચાયત જુદી પડી અને ચૂંટણી આવશે તો આ નાનું પંખીના માળા જેવું ગામ જો કદાચ તાર તાર જુદો ના પડી જાય, એટલા માટે બધા ઘણા વડીલો ચિંતિત હતા, હાર્દિકભાઈએ ચિંતિત હતા, પણ ભગવાનની આપણી પર ખૂબ દયા અને આજના પાવન પ્રસંગે જ્યારે બહુચરમાનો અહીંયા ગરબો થઈ રહ્યો છે એ પહેલા શુભ પ્રસંગે આપણે આજે આ ઉજવણી કરવાનો મોકો મળ્યો છે. તો સૌ પ્રથમ તો આપ